નમસ્કાર ગ્રામજનો, આજે હું તમારા માટે એક નવી યોજના લઈને આવ્યો છું. યોજનાનું નામ છે પાલક માતા પિતા યોજના. એમ જોવા જોઈએ તો ગ્રામ્ય કક્ષાએ આ યોજનાની માહિતી ઘણા ઓછા લોકોને હોય છે, જ્યારે શહેરી કક્ષાએ આ યોજનાઓથી માહિતગાર હોય છે અને એ લોકો લાભ પણ મેળવતા હોય છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો કે પાલક માતા પિતા એટલે શું? તો પાલક માતા પિતા શબ્દનો અર્થ જોઈએ તો પાલક માતા પિતા એટલે કે જીરોથી અઢાર વર્ષના તમામ અનાથ એવા બાળકો જેમના માતા પિતા હયાત નથી, એટલે કે ગુજરી ગયા છે, મૃત્યુ પામેલ છે. હવે એ બાળકનું લાલન પાલન, ભરણ પોષણ એમના નજીકના સગા દાદા હોય કે દાદી હોય, તેઓ જો એમનું પાલન પોષણ કરતા હોય તો એ દાદા દાદી વાસ્તવિકમાં પાલક માતા પિતા તરીકે ઓળખાય છે. હવે જોઈએ તો આ પાલક માતા પિતાની યોજનાનો લાભ કોને મળી શકે? તો કે જીરોથી અઢાર વર્ષના તમામ અનાથ બાળકો જેમના માતા પિતા હાલમાં હયાત નથી. બીજું કે જીરોથી અઢાર વર્ષના તમામ એવા અનાથ બાળકો જેમના પિતા હયાત નથી, પણ જો માતા હયાત છે અને માતાએ જો બીજા લગ્ન કર્યા હોય તો પણ એ બાળક અનાથ બને છે અને એ એમણે પણ આ યોજનાનો લાભ મળી શકે છે. હવે જોઈએ આ યોજનાની ઓનલાઈન અરજી કરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો પાલક માતા પિતા યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ પહેલાંમાં જોઈએ તો બાળકનો જન્મનો દાખલો જરૂરી છે. બીજું બાળકનો આધાર કાર્ડ, ત્રીજું બાળક જે ધોરણમાં અભ્યાસ કરતું હોય તો ત્યાં તે શાળામાંથી એમને પ્રમાણપત્ર લખાવી લેવાનું હોય છે. ચોથું તો કે બાળકના માતા પિતાના મરણ અંગેના દાખલા. પાંચમું તો કે માતાએ પુનઃ લગ્ન કરેલ હોય તો તે અંગેનું તલાટી પાસેથી એમને લખાણ લેવું હોય. બીજું સોગંદનામું ચાલી શકે અને એમનું જો મેરેજ સર્ટી હોય તો એ પણ ચાલી શકતું હોય છે. પછી જોઈએ પાલક માતા પિતાના આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જો એમનો ચૂંટણી કાર્ડ હોય તો એ પણ જરૂરી છે. પછી જોઈએ પાલક માતા પિતાનો આવકનો દાખલો. અનાથ બાળક અને માતા પિતાનું એક જોઈન્ટ એકાઉન્ટ આ પાલક માતા પિતા યોજનામાં જરૂરી છે અને એ જોઈન્ટ એકાઉન્ટ પાલક માતા પિતા સાથેનું હોવું જોઈએ. પછી તલાટીનો પંચક્યાસ. પંચક્યાસ એટલે કે તલાટી પાસે બે કે ત્રણ સાક્ષીઓ રજૂ કરવાનું હોય છે અને એ સાક્ષીઓની રજૂઆતમાં, રૂબરૂ રજૂઆતમાં એ તલાટી પંચક્યાસ કરાવી આપતી હોય છે. પછી તો કે સ્વઘોષણાપત્ર, તે પણ ઓનલાઈન અપલોડ કરવાનું આવતું હોય છે. અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો એ પણ આ યોજનામાં અરજી કરવા માટે જરૂરી છે. આમ પાલક માતા પિતા યોજના માટે આટલા ડોક્યુમેન્ટ આપણને જરૂરી હોય છે. હવે જોઈએ તો કે આ યોજના વિશે આપણે જ્ઞાન તો મેળવી લીધું, પરંતુ એની ઓનલાઈન અરજી આપણે ક્યાં કરી શકીએ? તો પહેલું તો કે આ યોજનાની અરજી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર કરી શકાય છે. બીજું કે દરેક ગ્રામ પંચાયત પર એક વીસીએ બેઠેલો જ હોય છે, જેને આપણે સામાન્ય રીતે કમ્પ્યુટર ઓપરેટર તરીકે ઓળખીએ છીએ. એમના પાસે આ બધા ડોક્યુમેન્ટ લઈ જઈને એમને આપવામાં આવે તો એ પણ આ યોજનાનું ઓનલાઈન અરજી કરાવી આપશે. છેલ્લું સૌથી સરળ ઉપાય, જો આ બધા જ ડોક્યુમેન્ટ તમે લઈને જો અમારા પાસે આવશો તો અમે પણ એકદમ ફ્રીમાં તમે આ યોજનાની અરજી ઓનલાઈન કરાવી આપીશું. છેલ્લું સૌથી અને યોજનાનો લાભ પણ અપાવવા માટે પૂરેપૂરો સહયોગ આપીશું. હવે જોઈએ આપણે પાલક માતા પિતા માટે કેટલી સહાય મળતી હોય છે. તો જે અનાથ બાળક હોય છે એમના સાર સંભાળ લેતા દાદા દાદી જે પાલક માતા પિતા બને છે, તો એ પાલક માતા પિતાને દર માસિક ત્રણ હજાર રૂપિયા મળે છે. એમ આખા વાર્ષિક ગણીએ તો તો કે છત્રીસ હજાર જેટલા રૂપિયા સરકાર તરફથી એ અનાથ બાળકના સાર સંભાળ લેવા માટે પાલક માતા પિતાને મળતા હોય છે. બીજી પણ યોજના અંગેની માહિતી મેળવવા માટે, ફોર્મ ભરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ઇઠ્ઠોતેર ચુમ્મોતેર એકસઠ જીરો ત્રણસો. આ નંબર પર ફોન કરીને તમે અન્ય બીજી યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. એની ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી તેની પણ માહિતી મેળવી શકો.